અનામત આંદોલન મુદ્દે કરસન પટેલના આક્ષેપો ઉપર રાજકારણ ગરમાઈ ગયું છે વિરમગામના ધારાસભ્ય અને પાસના પૂર્વ કન્વીનર હાર્દિક પટેલે પલટવાર કર્યો છે હાર્દિક પટેલે કહ્યું કરસન પટેલ જેવા આગેવાનો વિરુદ્ધ યુવાન અવાજ ઉઠાવે હાર્દિક પટેલનો પ્રહાર સમાજ એક થાય તો આવા અગ્રણીઓનો ધબધબો ન રહે અનામત આંદોલન ગરીબ પાટીદાર પરિવારો માટે હતું કરસન પટેલ કરોડપતિ છે અને સમાજને શું મળ્યું એ ન ખબર હોય કરસન પટેલ ઉપર સમાજને બે ભાગમાં વહેંચવાનો હાર્દિક પટેલે આક્ષેપ પણ લગાવ્યો છે પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યો અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું આ આંદોલન ભલે પાટીદાર સમાજ હોય કર્યું પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને રાજપૂત સમાજને લોહાણા સમાજને સ્વાની સમાજ આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વેચતા હોય છે પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા જળવાય નહીં ને એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ કેમ કે આગેવાનો સમાજના હિતે શું નહીં હોતા માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા